નમસ્કાર, હું છું મિલન ત્રિવેદી મુંબઈ સમાચારમાંથી. અને આ તમે ફ્રેમમાં જોઈ રહ્યા છો, આની કોઈ ઓળખાણ દેવાની જરૂર નથી, પણ હાસ્ય જગત અને લોકશાહી જગતનું એવડું મોટું નામ કે ભાગ્યે જ કોઈ gujarati હશે જે આ શખ્સિયતને નહીં જાણતું હોય. તેમ છતાં કહી દઉં કે એ સાંઇરામ દવે છે. એક બહુ સારા સમાચાર દેવા માટે આજે મુંબઈ સમાચારના વાચકો, લેખ, આ જે પ્રેક્ષકો છે એના માટે કે સાંઈરામનો એક સરસ મજાનો કાર્યક્રમ આવી રહ્યો છે. આમ પાર્ટ 2 છે, પાર્ટ 1માં તમે ખૂબ માણ્યો છે. હવે જાજુ વાતમાં મૌન ન નાખતા હું એટલું કહીશ કે વીરાંજલિ 2.0 એટલે કે વીરાંજલિ પાર્ટ 2.
2, યસ.
પણ સાંઈરામ, મને એક પ્રશ્ન એ કાયમ રહ્યો છે કે મૂળ તમારું ઝોનર છે એ લોકો સાંઈરામને ઓળખે છે કે એક જબરજસ્ત હાસ્ય કલાકાર અને લોક સાહિત્યકાર.
જી
અચાનક તમે વીરાંજલિ જ્યારે પહેલું લોન્ચ થયું ત્યારે એક ફિલ્ડમાં પણ એવું થયું કે સાંઈરામ આ કરશે, રાષ્ટ્રભક્તિ, દેશભક્તિ, આ બધી વાતો સાંઈરામ કઈ રીતે રજૂ કરશે?
જી,
It was superb show.
Thank you.
હવે પાર્ટ 2, પાર્ટ 1 જેણે જોયું છે એ એક તમારી આખી ઇમેજ બંધાણી છે. હવે એનાથી વિશેષ તમારે દેવું પડે નેચરલી.
સ્વાભાવિક.
તો મારું એ કહેવું છે કે પહેલાં તો હાસ્ય અને લોક સાહિત્યના ઝોનરમાંથી તમારું જે દેશભક્તિ, વીરરસ, આ બધું કઈ રીતે તમે એ દિશામાં ગયા?
ધન્યવાદ. મેં મિલનભાઈ બિલકુલ વાત કરીશ. Mumbaisamachar એશિયાનું સૌથી જૂનામાં જૂનું અખબાર છે અને તમે એની સાથે જોડાયેલા છો, એટલે આ વાત મને કેવી ગમશે, કારણ કે હકદાર છાપું હોય તો આ છે કે જે વાત હું મંચ ઉપરથી વીરાંજલિના માધ્યમથી કહેવા જઈ રહ્યો છું એ વાતના સમાચાર એશિયા ખંડમાં કોઈએ છાપ્યા હોય તો એકમાત્ર Mumbaisamachar.
હા,
1857માં ઝાંસીની રાણી જ્યારે શહીદ થઈ એ સમાચાર પણ મુંબઈ સમાચારે છાપ્યા હશે, અને ભારત આઝાદ થયો, ભગતસિંહને ફાંસી થઈ એ સમાચાર પણ મુંબઈ.
બધા જ બધા ગાંધીજીની ચળવળ તમામ મુંબઈ સમાચારમાં આવેલી
હા, એટલે 200, હું બોલતો તો 203 વર્ષ જૂનું છાપું છે, એટલે ક્રાંતિનું સાક્ષી છે તમારું છાપું. એટલે આ ઇન્ટરવ્યુ કરવા પાછળનું કારણ એક માત્ર યોગ્ય છે.
100%.
મને લાગ્યું કે બીજા કોઈ સાથે વાત કરું કે ન કરું, પણ Mumbaisamachar સાથે મારે એટલે વાત કરવી પડે કે આપના પૂર્વજો આ છાપાના પૂર્વજો આના સાક્ષી રહ્યા છે ક્યાંક ને ક્યાંક. તો વીરાંજલિ કોઈ અચાનક બનેલી ઘટના નથી. પ્રદીપસિંહ વાઘેલા 2007માં 8-10 યુવાનો આપણી જેમ આમ બેઠા હોય અને નક્કી કરે કે આજે 23 માર્ચ છે અને લોકો તો ભૂલી ગયા છે, ત્યારે એણે એવું શરૂ કર્યું કે આપણે આજ શું કરીએ? આજે 23 માર્ચ હતી તે દિવસે જ તો લોકો આવતા જતા લોકોને રોકી અને ભગતસિંહ, સુખદેવ, રાજગુરુના ફોટા ગામમાંથી લઈ આવ્યા અને એમ કીધું કે અહીં કોઈ પુષ્પહાર કરો ને ભાઈ, આજે એની શહીદ દિન છે.
ઓ
તો કોકે માયનું, કોકે વળી લીવર દીધું કે હાલો હાલો, એવા કઈ અમે નવરા થોડા છીએ.
ક્યાં
એટલે બહુ ઘા લાગી ગયો કે અરે કોઈને વેલ્યુ નથી યાર.
હમ
2007ની આ સત્ય ઘટના. પછી આપણે આને આથી આગળ શું કરીએ? તો કે હવે આપણે તો નાનકડા ગામના 5-25 યુવાન મિત્રો નક્કી કરે તો શું થાય વધી વધીને? તો કે આપણે કામ કરી કબડ્ડીની સ્પર્ધા રાખીએ. એટલે 2008માં કબડ્ડીની સ્પર્ધા રાખી કે 500 છોકરાઓ આવ્યા અને કબડ્ડી રમવામાં શરત એટલી રાખી કે ભાઈ તમે આને દેશભક્તિ કેમ જોડવી? તો કે ભાઈ તમારે કબડ્ડી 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 રમતા નહીં, ભગતસિંહ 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 બોલતા બોલતા કબડ્ડી રમવાની, તમારે સાવરકર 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 બોલતા બોલતા કબડ્ડી રમવાની.
ક્યાં વાત, ક્યાં વાત,
તો કોઈ પણ એક તમને ગમતો ક્રાંતિકારીનું નામ લઈને તમે કબડ્ડી રમો.
વાહ,
આવી કબડ્ડી નક્કી કરી. કબડ્ડીમાં બહુ મજા આવી. પછી બીજા દિવસે, બીજા વર્ષે એથી આગળ વોલીબોલની સ્પર્ધા રાખીને યુવાનોનું જ એન્ગેજમેન્ટ હતું, કારણ કે ભગતસિંહ યુવાનોના આઇકોન હતા, યુવાન હતા, 26 વર્ષે શહીદ થયા હતા. ત્રીજા વર્ષથી ડાયરો શરૂ થયો ત્યાં અને 2-3 વર્ષ ડાયરા ચાલ્યા. ડાયરામાં બાપુનો કડક આગ્રહ હતો કે અહીંયા દેશભક્તિના ગીતો તમે ગાઓ. પણ હવે કલાકારો એ કઈ એટલા ટેવાયેલા અમે હોય નહીં, દેશભક્તિના ગીત નામે હું તમને પૂછું તો તમે અત્યારે મને મેરે દેશ કી ધરતી ગાશો અને એ દેશ વીર જવાનો કા ગાશો, ત્રીજું ગીત તમને યાદ નહીં આવે એઝ ઓફ નાવ.
હા હા હમ હા, બરાબર, હા હા, કા સ્ક્રિપ્ટ કરવી પડે પછી બેસીને.
વધીને એ મેરે વતન કે લોકો પૂરું થયું. કા ત્રણ ગીત જનરલ લોકમાનસમાં છે. તો ગાયકોની એ જ હાલત હતી કે આ ત્રણ ગીત તો આવડે છે, બાકી કઈ આવડતું નથી, તો અઘરું હતું. એમાં 2012 સુધીના પ્રોગ્રામો થયા અને 2011માં મને બરાબર યાદ છે કે પ્રદીપસિંહ મારી ઘરે આવ્યા, મારા જૂના મિત્રો, કોલેજમાં હતા ત્યારથી અમે ભાઈબંધ, અને મારી ઘરે આવ્યા અને ભગતસિંહનું 800 પેજનું અભ્યુદયનું પ્રોફેસર ચમનલાલનું પુસ્તક પડ્યું હતું. હું વિદ્યાર્થી કાળથી ક્રાંતિને વાંચતો, પણ હું હાલી ગયો હાસ્ય કલાકાર તરીકે, એટલે મારા હપ્તા હાસ્યમાં હાલ્યા. એટલે આ બધી વાતો મારે કેવી ક્યાં, કોકને ઘરે લગ્નનો પ્રોગ્રામ હોય ને ભગતસિંહ ફાંસી ચડી ગયા છે, આ વાત તો કરાય નહીં, નકર તો ઓલો લગ્નનું બજેટ એનું આપે ને આપણને લાયરન. એટલે મારા પ્રોગ્રામ, મારી ટોટલ, તમારી વાત સાવ સાચી છે કે કેટલા બધા લોકોને તમારી જેમ સરપ્રાઈઝ હતું કે હાસ્ય અને વીર રસ બે સામે સામે, આ વિરુદ્ધ રસ છે.
વિરુદ્ધ
અને ક્રાંતિની વાત મેં ક્યાંય કરી જ નહોતી. હું ફીલ કરતો હતો, હું સમજતો હતો, મેં એની કવિતાઓ લખી રાખેલી, પણ મને એ મંચ જ નહોતું મળ્યું. તો બાપુએ ઘરમાં આવીને એમ ટીખળ કરી, તમે જેમ ભાઈબંધ છો અને મને કેમ મજાક કરો એમ કે તમે હું ભગતસિંહને વાંચો છો, હાસ્ય કલાકારને ભગતસિંહને શું કીધું હશે વર્ડ.
શું લાગ્યું?
એટલે મેં કીધું કેમ, અમે પ્રેમ તો કરતા હોય ને ભગતસિંહને. તો એ કે પણ તમે ક્યાં કોઈ ભગતસિંહની વાત કરો છો? મેં કીધું ભગતસિંહની વાત સાંભળે એવું મંચ ક્યાં છે?
હમ વાહ.
રજૂ કરવા દે ખાલી ભગતસિંહની વાત, આવું મંચ ક્યાં છે? અને એ દરબારને લાગી આવ્યું એટલે એમ કીધું તો હવે આવતી 23 માર્ચે તમે ફ્રી છો, તો એ કે તમે આવો અને તમને આવડતી હોય ને એટલી ભગતસિંહની વાત કરજો, ભગતસિંહ સિવાય તમારે કઈ જોક્સ નહીં કરવાના. મારા માટે આ ચેલેન્જ હતી. એ મારો પહેલો કાર્યક્રમ હતો અને 2012થી લઈ અને 2025 સુધીનો 23 માર્ચ મારી આખા વર્ષમાં પહેલી બુક થાય. એટલે અમે છેલ્લા 13-14 વર્ષથી ત્યાં 2012થી તો કન્ટિન્યુ હું ત્યાં ડાયરો કરતો.
સાણંદ, સાણંદ ને બકરાણા સાણંદ.
સાણંદ પાસે બકરાણા ગામ હતું પેલા, પછી 200, 500, 2000, 5000, 20,000 માણસ સુધી વધી ગયા. એટલે બકરાણામાં હમાય એમ નહોતા માણસો. એટલે પછી અમે સાણંદ નજીકનું સેન્ટર છે કે સાણંદના માર્કેટિંગ યાર્ડમાં અમે ડાયરો કર્યો. Gujarat ભરના મારી સાથેના કોઈને કોઈ કોઈને કોઈ કલાકારને અમે જોડીએ, બધાને વિનંતી કરીએ કે દેશભક્તિના જ ગીતો ગાવાના છે. એટલે આદરણીય કીર્તિદાનભાઈથી લઈને માયાભાઈથી લઈને બધા જ ગાયિકાઓ અને ગાયકો ત્યાં આવ્યા. દેશભક્તિના ગીત એને જેટલા આવડે એટલા એને ગાવા દીધા. કેટલાકને બે જ ગીત આવડતા હતા અને પછી એ સ્વાભાવિક રીતે કે દેવી દેવતાના ભજનમાંથી વયો જાય તો અમે એને પ્રેમથી ઉતાર્યાના પણ દાખલા છે. અમારે કોઈને નામ ન લેવાય, પણ આ એક મંચમાં પ્રદીપસિંહ બહુ કન્ફર્મ હતા કે અહીંયા ક્રાંતિવીરો સિવાયની વાત કરવાની નથી.
હમ હમ હમ. નથી.
તમારે જેટલું આવડતું હોય એ ક્રાંતિવીરોની વાત કરો. મુગલ સામે લડનારની વાત પણ હવે નથી કરી, અંગ્રેજોની સામે આઝાદીની લડત લડનાર. એટલે હવે હું આખા વર્ષમાં કોઈ એક પ્રોગ્રામની તૈયારી કરતો હતો છેલ્લા 10-15 વર્ષમાં, તો એ એકમાત્ર 23 માર્ચ. મેં એના માટે ગુજરાતીમાં જોયું તો ગુજરાતીમાં ભગતસિંહનું ગીત જ નહોતું, ચંદ્રશેખર આઝાદનું ગીત જ નથી, ઝાંસીની રાણીનું ગીત મને યાદ કરાવો, તમને યાદ છે ઝાંસીની રાણીનું ગુજરાતીનું ગીત છે? નથી.
ના ના ના, નથી લખાયું.
તો હવે મેં વાંચ્યું ને તો મને એમ થયું કે આપણી લોકબોલીમાં, લોકભાષામાં આ લખાવવું તો જોઈએ ને.
100%.
આ ક્રાંતિવીરોની વાત છે તો કેમ ન લખાણી? એના જે કાંઈ કારણો હોય તે એમાં નથી પડવું, પણ કોઈએ નથી લખ્યું તો મારે આ શરૂઆત કરવી જોઈએ.
ક્યાં વાત.
એટલે દુહાઓ લખાણ મને આવડ્યા એવા મેં મણિયારા લખ્યા. ભગતસિંહનો મણિયારો મારો લખેલો છે અને ભગતસિંહનો, ચંદ્રશેખર આઝાદનો મણિયારો લખેલો છે, દુહા લખેલા છે, છંદ લખેલા છે.
ઓહો,
મને આવડતા હતા એવી ભાષા. હું કોઈ એવો મહાન કવિ નથી, આવો એમ મને આજે નહોતો ને આવતીકાલે નહીં હોય, પણ મને એટલું હતું કે મારો ભાવ બહુ, મેરી રજૂઆત ગલત હો શકતી હૈ, મેરી પીડા ગલત નહીં.
એ વાત.
ક્રાંતિવીરોને જે પીડા થઈ હતી, જેટલી યાતના અંગ્રેજો એને આપી હતી, એ યાતનાને મેં બરાબર ફીલ કરી, આત્મસાત કરી.
આત્મસાત.
અને પછી એક ઘટના ઘટી જે પહેલી વાર કહું છું, મેં ક્યાંય કીધું નથી અને Mumbaisamachar હકદાર છે અમુક વાતોને પહેલી વાર રજૂ કરવાનો, એટલે મને કહેવી પડે કે મારી સ્કૂલ છે, આપ પણ જાણો છો, નચિકેતામાં 2000 બાળકો ભણે છે.
નચિકેતા.
અને એમાં એક બાળકે નવમા કે આઠમા, નવમા ધોરણના ક્લાસમાં અમારે એસએસના ટીચર આ 1857નો સ્વાતંત્ર્ય સંગ્રામના આઝાદીના પાઠ ભણાવતા હતા. એમાં એક છોકરાએ એવી ટીખળ કરી ટીચર સામે કે ભગતસિંહ શહીદ થઈ ગયા, સો what, અમારે શું એમ આજની જનરેશન. તો એ ટીચરે એ સાંજે જ બરાબર મેં પૂછ્યું કે શું છે રિપોર્ટ, તો એને રડતા રડતા કીધું સાહેબ આપણા છોકરાઓમાં અમુક છોકરાઓ એવું કહે છે કે ભગતસિંહ શહીદ થઈ ગયા, આપણે શું? મને સાલું એ સાંજે નીંદર ન આવી કે હું મારા બાળકોને તો પેલા કન્ફર્મ કરું, હું ગામને તો કહું છું આ વાત, 12 વર્ષથી હું ડાયરો કરું છું, પણ કાંઈ મારી સ્કૂલના બાળકો મારા ડાયરામાં આવતા નથી.
એ
અને આ ડાયરો કાંઈ એટલો મોટો દેશભક્તિ તો પ્રીચિંગ વાળો વિષય છે ને, એટલે કોઈને તમને પણ દેશભક્તિ 10 મિનિટ પછી તમે અખરી જાઓ કે ભાઈ હા હવે બોલો બીજું, ખબર જ છે અમે દેશભક્ત જ છીએ.
હમ હમ હમ.
કોઈ પોતાને દેશદ્રોહી ગણતું જ નથી, હોય તો પણ હું દેશભક્ત જ છું ભાઈ, પણ
બરાબર. અને અજ્ઞાન પણ પોતાનું છે ને એ વ્યક્ત નથી કરતા.
વ્યક્તિ કે ભાઈ હું દેશભક્ત તો છું એમ, હું બરાબર તો છું, આમાં શું એટલી બધી વાર શીખ, આવું બધાની છે મગજમાં. એ મને પણ હતું, પણ જ્યારે મેં વાંચ્યા ત્યારે મને ખબર પડી કે ઓકે, મને સાવરકર વિશે કાંઈ ખબર નથી, વીર સાવરકરના જીવન વિશે મને ખબર, મને કુંવરસિંહ વિશે ખબર જ નથી, મને નીરા આર્ય વિશે ખબર જ નથી, મને નેતાજી સુભાષચંદ્ર બોઝ વિશે હું કઈ જાણતો જ નથી. ઇવન ભગતસિંહનો એ સમયે બોલતો હતો એ પ્રસંગ ક્યાંય હતો જ નહીં, એવો લોકશૈલીમાં બોલાતો હતો, જે ઓરિજિનલ જીવનમાં મેં વાંચ્યો મને ક્યાંય મળ્યો જ નહીં. તો મારું રિસર્ચ વધતું ગયું, વધતું ગયું. એમ પછી સ્કૂલના ફંક્શન માટે મેં કોર્ટ ઓફ માર્ટિયર્સ, 8-10 છોકરાઓ કોર્ટ કેસ કરે ભગતસિંહની મા ઉપર, સુભાષચંદ્ર બોઝ ઉપર, અને બધા ગાંધીજીથી લઈને બધા જ ઉપર કોર્ટ કેસ ચાલે. આવું એક બાળ નાટક લખ્યું. 2 કલાક સુધી 500 બાળકોએ એ કોર્ટ કેસનું નાટક કોર્ટ ઓફ માર્ટિયર કર્યું અને અદ્ભુત બચાવો કરી બેઠા. એ તો મને ખબર નહોતી. અને એમાં મેં હકદાર માણસ મારો ભાઈબંધ આમાં પ્રદીપસિંહ વાઘેલા હતા, એટલે મેં એમને ચીફ ગેસ્ટ બનાવેલા કે બાપુ તમે આવો, બીજા કોઈને મારે બોલાવવા નથી, કારણ કે આપણે આ 12-15 વર્ષથી આમાં જીવીએ છીએ. આજે જો એનું એક પહેલી વાર બાળ નાટક થવા જઈ રહ્યું છે.
જીવીએ, બરોબર.
અમે બાળ નાટક કર્યું અને બાપુને એમ થયું કે આ નાટક તો આપણે Gujarat લેવલે લઈ જવું જોઈએ સાહેબ, એને તો એ છોકરાઓનું જ નાટક લઈ જવું હતું.
વાહ.
મેં કીધું અહીંયા ફી ભરે છે એ નાટક માટે નથી ભરતા, ભણાવવા માટે ભરે. આપણે બાપુ નવું કરવું પડે, આ થોડું કઈ થાય, આ તો છોકરાઓ માટે લખેલું. એના ડાયલોગ બચ્ચાઓની એન્ટ્રી એક્ઝિટ પ્રમાણે મેં ગોઠવ્યું હતું. મને કે તમે ગમે એમ કરો, આને નવી રીતે લખો. પછી વિરલ રાજને અમે નક્કી કર્યા, ડિરેક્ટર આપણા જામનગર થિયેટર પીપલના ટેલેન્ટેડ વ્યક્તિને કીધું કે આપણે આમાં નવું કેમ થાય.
હા, જામનગર બહુ ટેલેન્ટેડ.
મારી પાસે ઇતિહાસના ઢગલા હતા, મેં વાંચેલું હતું 12-15 વર્ષમાં, આટલા ગીતો છે મારી પાસે, આટલા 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 પ્રસંગો છે, હવે આનું નાટક કેમ બને? નાટક તો મેં કોઈ દી લખ્યું જ નહોતું. મેં મારી હાથ પેઢીઓમાં જેટલાને પૂછ્યું, ખાનદાનમાં કોઈ કર્યાય નથી અને લખાય નથી. તો નાટક ગમે ખરા જોવા, પણ એક્ટિંગ મારો કઈ વિષય નહીં. બાળકોને હું થોડું ઘણું મારી રીતે બચ્ચા સ્કૂલ લેવલનું એક્ટિંગ શીખવાડતો, એ તો છોકરાઓને કેમ કેમેરા ફેસિંગ કરવું એટલું, બાકી મારો વિષય નહીં. તો મેં નાટક જ્યારે લખ્યું પહેલો વીરાંજલિનો શો, ત્યારે તિરંગાનો રોલ લખ્યો કે આનો સૂત્રધાર તિરંગો બને. અને મેં ઓનેસ્ટલી કહું કે કોઈ બહુ મોટા નાટકના કલાકાર આ આપણે મુંબઈથી બોલાવશું અને એ આના સૂત્રધાર બનશે અને આ નાટક વયું જશે. હું I am as a writer, મારી કોઈ તૈયારી જ નહોતી કે હું આમાં કંઈ એક્ટિંગ કરીશ. પણ આખું નાટક લખાણા પછી, સ્ક્રિપ્ટ જોયા પછી, વિરલ રાજ અને નાનો ભાઈ અમિત જેણે આની સંકલ્પના કરી, એ બે નક્કી કર્યું કે આ નાટક તો તારે જ ભજવવું પડે અને આ તિરંગાનો રોલ આમાં તે કન્સીવ કર્યો છે તો તારાથી વધારે સરસ કોઈ નહીં કરી શકે.
હમ.
મેં કીધું મને એક્ટિંગ આવડતી નથી.
નહીં કરે છે,
વિરલભાઈ કે શીખવાની તૈયારી હોય તો હું તમને શીખવું. અને મેં મારા 2-2 3-3 મહિનાના પ્રોગ્રામો જતા કરીને માત્ર ને માત્ર રોજ સાંજે 6 વાગે વિરલભાઈ આવે અને 6 વાગ્યાથી રાત્રે 11-12 વાગ્યા સુધી એ મને શીખવે, અહીંયા મારે સ્ટેપ આગળ લેવાનું છે, અહીંયા બોડી લાઈન મારે ટાઈટ કરવાની છે. હું શીખ્યો ઘણું બધું.
અને વીરાંજલિ 1.0, જેમાં ઝાંસીની રાણીનો અને ભગતસિંહ, સુખદેવ, રાજગુરુનો અને ફાંસી એવોર્ડની વાત અમે કરી.
ફાંસિયાવડની વાત એ વખતે પણ એટલી જ વખણાયેલી.
જી
એ જે હાઈટ ઉપર તમે મૂક્યું છે ને, હવે 2.0માં એનાથી વિશેષ હાઈટ કાંઈક જોઈએ.
જી, બિલકુલ, એ તમારી અપેક્ષા છે, એ અપેક્ષાને અમે બરાબર રીતે ફિલફુલ કરશું. હું ઓનેસ્ટલી કહું છું, મુંબઈ સમાચાર વતી સમગ્ર ગુજરાતના અને જેટલા પણ ક્રાંતિવીરોને પ્રેમ કરનાર લોકો કે 1.0 જોઈ લેજો પહેલા તો, જો ન જોયું હોય તો ઇન્ટરનેટ ઉપર છે જ બધી, વીરાંજલિ સાંઈરામ દવે સર્ચ કરશો એટલે મળી જશે. પણ 2.0માં પહેલા 1.0માં મિલનભાઈ વાહ હતી અને 2.0માં આ છે.
ક્યા બાત, ક્યા બાત, વાહ
આટલું હું કહી શકું કે આ સ્ક્રિપ્ટ લખવા માટે મેં ત્રણેક મહિનામાં લગભગ 3000 પેજ પુસ્તકો હું હરવો ગયો છું.
વાહ,
45 જેટલા પુસ્તકો અને પીડીએફ મને મળી, એમાંથી હું નીકળી ગયો. આઝાદી પહેલાના જેટલા પુસ્તકો થોડા ઘણા મારા હાથમાં આવ્યા એમાંથી નીકળીને મેં 3000 પેજ વાંચ્યા પછી 40 પેજની સ્ક્રિપ્ટ લખેલી છે. અને એ સ્ક્રિપ્ટ લખવા પાછળ ની એમાં ભોજપુરી ફીલ છે આ સ્ક્રિપ્ટમાં. સાવરકરજી આવે છે એટલે મરાઠી ફીલ છે. કુંવરસિંહજી, બાબુ વીર કુંવરસિંહજી જે જગદીશપુરના રાજા હતા અને ઝાંસીની રાણીની સમકક્ષ થયા એ, અને એક વર્ષ સુધી અંગ્રેજોને માથાનો દુખાવો થઈ ગયા હતા એવું કહેવાય છે.
હમ
એક જગ્યાએ તો એવું લખેલું છે એમના પુસ્તકમાં, એના જીવન ચરિત્રના, કે કુંવરસિંહનો અંત થાય એના માટે એ સમયે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ઇંગ્લેન્ડના ચર્ચમાં પ્રાર્થના થતી કે જો કુંવરસિંહ નહીં મરી જાય તો ઈસ્ટ ઇન્ડિયા કંપનીએ ભારત છોડવું પડશે.
ક્યા બાત, વાહ,
આવો જગદીશપુરનો તાકાતવાળો રાજપૂત 80 વર્ષની ઉંમરે જે 3 પેઢી લડી છે, અને એની અમે સ્ટોરી આ વખતે કથા, અમે કથા ગીતમાં એની વાર્તા લખી છે. તો એ વાર્તા તમને એમાં વાવ ફિલિંગ પણ છે, સ્ટેજના ગિમિક્સ છે કેટલાક બોલિવૂડના અમે જે આ લોકો વાપરે છે, એ અમિતભાઈ અમારો એ કોશિશ કરે છે કે થોડીક એવી ગિમિક્સ થાય કે જે અત્યાર સુધીમાં રંગભૂમિમાં ન થઈ હોય.
નથી,
તો ગુજરાતના ક્રાંતિવીરોનો આ સૌથી મોટા મોટો શો છે. એનું સદભાગ્ય મને જાય છે કે મને એ સદભાગ્ય મળ્યું કે મને લખવા મળ્યું આ, અને હું ભજવવા મળ્યું એ તો વધારે, એ તો બોનસ જ છે, મારી આઈસ્ક્રીમ ઉપરની ચેરી છે.
વાહ,
આ તો મેં મારા માટે ઓનેસ્ટલી કહું છું, તમે ભાઈબંધ છો એટલે, કે મેં મારા માટે લખ્યું નહોતું, પણ ઈશ્વરને કદાચ મારી પાસે જ કરાવવું હતું. તો બીજામાં નીરા આર્ય કેપ્ટન, 98% ગુજરાતની પ્રજાને ખબર નહીં હોય કે આઝાદ હિન્દ ફૌજમાં હું તો સુભાષચંદ્ર બોઝને અને સાવરકરને લખતો હતો.
નથી ખબર.
ફર્સ્ટ થોટ એ હતો કે આ બે પાત્રો નથી આવ્યા તો આ બે પાત્રોને એક શોમાં કહી દે, પછી ભગતસિંહ ઉપર વયા જઈએ. આ ફર્સ્ટ થોટ હતો અમારો. પણ જ્યારે મેં નેતાજીને વાંચવાની શરૂઆત કરી તો એમાંથી મને નીરા આર્ય નામની એની પહેલી સ્પાઈ મળી, જે આર્ય સમાજી હતી, ખેકડા ગામની યુપીની દીકરી હતી.
હમ
અને એ દીકરીએ નેતાજીનો જીવ બચાવ્યો અને પછી અંગ્રેજો એની પર કેટલી યાતના એને આપી. એ યાતનાના દ્રશ્યો 2.0માં કોઈ ભીની આંખ કર્યા વગર જોઈ દે એને હું ઇનામ આપવા તૈયાર, આટલી ગેરંટી સાથે, કારણ કે અમે રિહર્સલમાં રડીએ છીએ.
ક્યા બાત, ક્યા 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 બાત.
તો બહુ દિલથી લખાયેલા પાત્રો છે ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ. કેટલાકને એમ થાય કે આ તો પિસ્તોલ, આ તો મારી નાખનારા માણસો હતા. દેશના મહાપુરુષોને કેટલાકને એવું હતું કે આ લોકો તો બંદૂક ઉડાડી દે છે, આ લોકો તો બોમ્બ ફોડી દે છે, પણ એ ખૂનના પ્યાસા દરિંદાઓ નહોતા. આ જ્યારે મેં વાંચ્યું ને ત્યારે મને ખબર પડી કે સુખદેવ આનું માઇન્ડ હતા. તો સુખદેવે વિશ્વભરની તમામ ક્રાંતિઓ ઇંગ્લિશમાં વાંચેલી હતી. ભગતસિંહને 5 ભાષા ઉપર કમાન્ડ હતો. રાજગુરુ બહુ વાંચક નહોતા, રાજગુરુ નિશાનેબાજ હતા. પણ સુખદેવે ફ્રાન્સની ક્રાંતિ કેવી રીતે થઈ, રશિયન ક્રાંતિ કેવી રીતે થઈ અને કેવી રીતે દુનિયાભરની ક્રાંતિઓમાંથી બહાર કેમ નીકળાય છે, આનો ઓથેન્ટિક ઇતિહાસ વાંચીને નીકળેલા માણસો હતા.
નાડ પારખેલા.
આને ખબર હતી કે હવે જીવવા કરતા મરી જવાથી ફાયદો થશે, એટલે મરી ગયા. આ ધારત તો એસેમ્બલીમાં બોમ્બ ફોડી નીકળી જ શકતા હતા, પણ એ નથી નીકળ્યા.
વાહ, ક્યા
તો એની વિચારધારાથી હું પહેલા મને એમ હતું કે હું જેમ જેમ વાંચતો ગયો એમ એની અમુક ડિટેલિંગ વાતો કે ભગતસિંહ પોતે ચાર્લી ચેપલિનના મૂવીઝ બહુ જોતા હતા. એ છાનામુના હંતાઈ હંતાઈને ચાર્લી ચેપલિનના મૂવી જોવા જતા. એને રાજગુરુ એને રસગુલ્લા બહુ ભાવતા હતા. દુર્ગા ભાભી એના માટે રસગુલ્લા બનાવી અને અડધી રાતે એ દુર્ગા ભાભી આપણા વિસનગરના નાગર પરિવારની દીકરી, અને કોઈને ખબર જ નથી સાલું.
નાગર પર.
ગુજરાતની કોઈ બાઈને પૂછો, ગુજરાતની કોઈ દીકરીને પૂછો, ગુજરાતમાં કદાચ એક સ્ટેચ્યુ નથી. એમના પરિવારજનો, એમના ભાઈના દીકરા આ ફંક્શનમાં આવી રહ્યા છે, જગદીશ નારાયણ ભટ્ટ.
વાહ,
જ્યારે મેં એમની સાથે વાત કરી અને મેં વિડીયો મોકલ્યો દુર્ગા ભાભીને, ત્યારે એની આંખમાં આંસુ હતા કે ક્રાંતિના નામ ઉપર 30,000 માણસો ક્યાંય ભેગા થાય સાંઈરામભાઈ, આવું આખા દેશમાં ક્યાંય નથી બનતું. તમને અભિનંદન છે. તો આ વખતે ભગતસિંહના ભાઈના દીકરા આવી રહ્યા છે, સુખદેવના ભાઈના દીકરા આવી રહ્યા છે.
હા,
આ તો નિર્વંશ ગયા હતા બધા, પણ કોઈને કોઈ કુટુંબમાંથી છે. અમે 17 વર્ષમાં 5 વર્ષથી ટ્રાય કરતા હતા કે ભાઈ અમારું ત્યાં સુધી કોક પહોંચાડે આ વાત. તો ભગતસિંહ, સુખદેવ, રાજગુરુ અને દુર્ગા ભાભી આ ચારેયના પરિવારજનો આવી રહ્યા છે, જે અમારા માટે સૌથી મોટા મોટી ગિફ્ટ છે.
ક્યા બાત, સૌભાગ્ય.
તો 2.0 કદાચ સાણંદ બધાથી રૂબરૂ નહીં અવાય મુંબઈવાસીઓથી કે ગુજરાતીઓથી, તો યુટ્યુબ ચેનલ પરથી તમે વીરાંજલિ કાર્યક્રમ ખાસ નિહાળજો. દેશભક્તિની એક યાત્રા અમે કરાવીએ છીએ. આ કોઈ ટિકિટ લઈને કરવામાં આવતો કાર્યક્રમ નથી, ક્યાંય ફાળો લઈને કરવામાં આવતો કાર્યક્રમ નથી. તમને ગમશે એવી વાત કે અહીંયા અમને સામેથી જનરેટર વાળો એમ કહે છે પ્રદીપસિંહ બાપુને કે અમિતને કે બાપુ આ વખતે જનરેટરની સેવા મારા તરફથી રાખજો, આટલી દેશભક્તિ મને કરવા દેજો, ખુરશીની દેશભક્તિ મને આપજો.
ક્યા બાત, વાહ,
તો આવી રીતે કોઈ કાર્યક્રમ થતો હોય, જે કાર્યક્રમમાં ગામ out of Sanand, out of Ahmedabad 5,000 લોકો તો બહારથી આવે છે, મિલનભાઈ.
ક્યા બાત, વાહ.
કચ્છથી બસ ભરાઈને આવે, મહેસાણાથી બસ ભરાઈને આવે, હા, ઈડરથી બસ ભરાઈને આવે છે. અને એ 23 માર્ચે જ આવે છે. મારા બીજે એકેય ડાયરામાં ક્યાંય બસ ભરાઈને આવું, હું કઈ એવો કલાકાર વાયરલ નથી મારા માટે કોઈ બસ ભરાઈને આવે. સ્વાભાવિક છે કે
એનું કારણ એમાં એવું છે સાંઈરામ કે તમે દરેક જગ્યાએ તમે પહોંચી શકો છો ને એટલે.
એ છે કે ડાયરો સાંભળવા કોઈ બસ ભરાઈને આવે એ વાતના માલ નથી ને, હવે બહુ અવેલેબલ છે ને આપણે યુટ્યુબ પર.
પણ આ કાર્યક્રમ છે. હા હા,
પણ 23 માર્ચે 5 થી 7 હજાર લોકો સાણંદમાં બહારગામથી આવે છે અને દિલથી માણે છે. એ પાછા 23 માર્ચ સિવાય મને ક્યાંય મળતા નથી. એટલે એક એવો વર્ગ, એક યુવા પેઢીને આમાં જોડવાનું મને સદભાગ્ય મળ્યું.
વાહ
આ વીરાંજલિ સમિતિ છે જેનું ક્યાંય આમ ગણો તો રજીસ્ટ્રેશન નથી હોતું. તમારામાં દેશભક્તિ, તમને એમ થાય ને કે મારે આ વિડીયો મૂકવો છે, બસ એ તમે વીરાંજલિ સમિતિના સભ્ય છો.
વાહ.
તો આવી રીતે અમે કાર્યક્રમ કરી રહ્યા છીએ.
આમાં જનરલી કલાકારોને પણ આપણે થોડી ક્રેડિટ આપીએ. કયા કયા કલાકાર?
હા, નકાશ અઝીઝે આનું ટાઇટલ સોંગ ગાયું છે. કીર્તિદાનભાઈ ગઢવી, પાર્થિવ ગોહિલ, હિમાની કપૂર અને મેં આના ગીતો ગાયા છે. રાહુલ મુંજારિયાએ આનું સંગીત આપ્યું છે. વિરલ રાજ જામનગરના થિયેટર પીપલના ડિરેક્ટર છે. રાહુલ મુંજારિયાએ સંગીત આપ્યું અને વિરલ રાજ સાથે થિયેટર પીપલના આર્ટિસ્ટો અને આપણો આરજે આકાશ ભગતસિંહ કરી રહ્યો છે. પછી દર્શક સુરડિયા એ રાજગુરુ કરી રહ્યો છે, સુખદેવ કરી રહ્યો છે, મિત્ર દર્શન આપણો દર્પણ સોની સાવરકર કરી રહ્યો છે. પ્રિશા રાજપૂત નામની આપણી rajkotની દીકરી એ નીરા આર્યનું અદ્ભુત પાત્ર ભજવી રહી છે.
વાહ.
ભરત બાયલ આપણા rajkotના થિયેટરના આર્ટિસ્ટ એ પોતે કુંવરસિંહનું પાત્ર ભજવી રહ્યા છે અને એક મહિનાથી બે હાથે તલવારબાજી શીખી રહ્યા છે. બે ત્રણ વાર તો તલવાર લાગી એ ખરા અમને. તો કહેવાનો અર્થ કે આ બધા જ rajkotના 60 કલાકારો રંગભૂમિના અને કુલદીપ શુક્લની જીએલએસ કોલેજ ahmdabadના વિદ્યાર્થીઓની કોરિયોગ્રાફી છે. 40 ડાન્સના કલાકારો સાથે 100 કલાકારો મંચ ઉપર હશે અને એટલા જ પાછા બેકસ્ટેજમાં કામ કરતા હશે. તો આવી રીતે 200 કલાકારોની લગભગ છેલ્લા 3 મહિનાની મહેનત આ 2 કલાકના મલ્ટીમીડિયા શો માટે છે. વીરાંજલિ 2.0 ઘરે બેઠા બેઠા યુટ્યુબના માધ્યમથી આપ બધા નિહાળો. મુંબઈ સમાચારે 23 રાત્રે 8:30 વાગે, 8થી 8:30ની વચ્ચે શરૂ થશે.
23 તારીખે એ રિલીઝ 8:30 વાગ્યાથી. હા
તો આપ બધાને વર્ચ્યુઅલ વર્લ્ડ ઉપર આમંત્રણ આપું છું. મુંબઈ સમાચારને ફરી એકવાર અભિનંદન આપું છું કે આ એક જ છાપું છે કે જે હું જે વાતો કરી રહ્યો છું ને એ વાતોને ક્યાંક એને છાપી છે, તો એને બરાબર હક છે. મારી તો અપેક્ષા, જેમ તમે ઇન્ટરવ્યુ માંગ્યો મારી પાસે, હું એટલું માગું તમારી પાસે કે પોસિબલ હોય તો 23 માર્ચે તમારું ટાઇટલ પેજ મુંબઈ સમાચારનું જે 23 માર્ચ 1931માં હતું એવી એક લાઈન જો આવે કે તે દિવસે તમે શું છાપ્યું હતું, તો કદાચ લોકોને એ દિવસની હેડલાઇન તમારી થઈ શકે. નિલેશભાઈને હું વિનંતી કરું અને તમને પણ કે મુંબઈ સમાચાર એ દિવસે 23 માર્ચે એને છાપ્યું, 24 માર્ચે છાપ્યું તો હશે ને કઈ કે આ બની હતી ઘટના, આ ફાંસી દેવાઈ ગઈ, તો એ દિવસે આ શહીદોને ભૂલી જવામાં આવ્યા છે, ષડયંત્રપૂર્વક આપણને શીખવવામાં નથી આવ્યા.
હા હા.
ત્યારે આપણે બધા ભેગા મળીને એના ક્રાંતિનું સન્માન કરીએ, એને યાદ કરીએ. એના કોઈ પરિવારજનો ક્યાંય સાંસદ કદાચ નથી બન્યા, ક્યાંય એમએલએ નથી થયા, ક્યાંય એને ફેક્ટરીઓ નથી બનાવી લીધી સરકારના માધ્યમથી. એ તો માંડ માંડ એટલા લો પ્રોફાઇલ લોકો છે. મેં વાતો કરી એટલે મને ખબર પડી કે ભાઈ એને શરમ આવે કે અમને કોઈ યાદ કરે છે તો અમારે આવવાનું હોય. તો કહેવાનો અર્થ કે એ લોકોને આપણે સન્માન આપીએ, એ જ એની શહાદતનું સન્માન છે. ધન્યવાદ. વંદે માતરમ. 23 માર્ચે સોશિયલ મીડિયાના માધ્યમથી વીરાંજલિ સમિતિ વતી અને જીટીપીએલના માધ્યમથી આ કાર્યક્રમ લાઈવ થશે. આપ બધા નિહાળશો એવી શુભકામના.
Mumbaisamachar એક આ તકે Mumbai Samachar વતી પણ હું તમને કહું કે બને તો અમે ahmdabadની અમારી ટીમ ત્યાં લાઈવ કરવા માટે પણ આવશે.
બિલકુલ, welcome,
એટલે મુંબઈ સમાચારની મારી એવી એક રહેશે પહેલ કરવાની કે અમારા માધ્યમથી પણ તમે જોઈ શકો અમારે જે પ્લેટફોર્મ છે એના ઉપરથી.
બિલકુલ, welcome.
અને આ સાંઈરામ એનો જુસ્સો બોલતી વખતે પણ તમે જોયો કે એક ક્રાંતિવીર એનામાં જાગી જાય છે. તો આજ આપણે 23 તારીખે જો સાણંદ તમે પહોંચી શકો તો વેલ એન્ડ ગુડ, તમને લાઈવ જોવા મળશે. બાકી જે નથી જોઈ શકતા, ત્યાં પહોંચી નથી શકતા, એ યુટ્યુબના માધ્યમથી આપણે એને માણીશું. તમને ખૂબ ખૂબ શુભકામના Mumbai Samachar પરિવાર તરફથી, અને નિલેશભાઈને પણ તમારી લાગણીઓ પહોંચાડીએ છીએ.
ધન્યવાદ, ધન્યવાદ. વંદે માતરમ, ભારત માતા કી જય.
ભારત માતા કી જય.